એ છે કે માત્ર પુરાણના વિદ્યાર્થીઓ નહીં પણ વેદના, સાહિત્યના, જ્યોતિષના, વ્યાકરણના, યોગના બધા જ વિદ્યાર્થીઓ પોતાની ઉત્સાહ શક્તિને લઈ અને અહીંયા કોઈક ને કોઈક નવો વિષય પીરસવા માટે આવે. કારણ કે ઘણી વખત એવું થાય કે વર્ગમાં કોઈ ગુરુજીનું વાક્ય વિદ્યાર્થીને ન સ્પર્શી જાય, એના કરતાં કોઈ વ્યાસપીઠ ઉપર બેસેલા વિદ્યાર્થીનું વાક્ય વિદ્યાર્થીને સ્પર્શી જાય અને છતાંય આપણા જીવનમાં બહુ મોટો વળાંક આવી જાય. તો આવો એક શુભ વળાંક આપણા સૌના જીવનમાં ઠાકોરજીની કૃપાથી આવે અને આ ઉપક્રમ આવતા સત્રમાં પણ, ઉઘડતા સત્રમાં પણ કોઈને કહેવું ના પડે અને વળી પાછો સોમવાર આવે ત્યારે આખું આયોજન થઈ ગયું હોય એવું સ્વયંભૂ શિસ્તથી આ આખો ઉપક્રમ ચાલે એવી ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના કરી. આ પુંડરીક મુનિના માધ્યમથી આ વ્યાસપીઠ ઉપર આ સુધી આ આખા સત્રમાં જેટલા પણ વક્તાઓ આવ્યા એ બધા વક્તાઓનું ઠાકોરજી ખૂબ મંગલ કરે અને એમના માધ્યમથી સમાજને એક સારો વાણીનો પ્રસાદ પ્રાપ્ત થાય, સમાજમાં આપણે જઈને કંઈક સારું પીરસી શકીએ અને વારે વારે ભગવાન વ્યાસજી કૃપા કરીને એમને વ્યાસપીઠ સુધી પહોંચાડે એવી ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના કરી બધા જ વિદ્યાર્થીઓની મંગલ કામના કરી અને અહીંયા વિરમું છું. હરિઓમ તત્સત.
હવે આભાર વિધિ માટે આશીષભાઈને નિવેદન કરું.
પ્રદીપરત્નોજ્વલમંડલાય સુવર્ણમહાદંડભૂષણાય શિવાન્વિતાય ચ શિવાનંદાય નમઃ શિવાય નમઃ શિવાય. સૌને જય સોમનાથ. પૂજ્યજીના ચરણો વંદન. આ કથા સત્રના પ્રેરણામૂર્તિ એવા પૂજ્યપાદ શ્રી કુલપતિજી, કુલગુરુજી, જેમની પ્રેરણાથી અને સહમતિથી આ પાવન સત્ર અને મંગલ સત્ર આપણા દ્વારા પ્રારંભ કરવામાં આવ્યું, તે બદલ પૂજ્ય કુલગુરુજીને વંદન કરીને એમનો પણ આભાર માનું છું. સાથે સાથે આ સત્રમાં સત્રરૂપી દીવામાં સદૈવ ઘી પૂરતા રહેતા એવા પૂજ્ય ગુરુજીને પણ વંદન કરીને એમનો પણ આભાર પ્રગટ કરું છું. પૂજ્ય ગુરુજી, તમારા આ મંગલ અને શિવ સંકલ્પથી જ આ સગળું સત્ર અને કાર્ય સંપન્ન થાય છે. અમે તો કાર્ય પણ નથી કરતા અને સેવા પણ નથી કરતા. જેવી રીતના તમારી પ્રેરણા થાય છે, આદેશ થાય છે, એવી રીતના આ દેહ કામ કરે. ન તો અમે સેવા કરી છે, ન તો અમે કાર્ય કર્યું છે.
જે પ્રભુની પ્રેરણા થાય છે એ આનંદ રૂપે કરીએ છીએ, જેનાથી અમે પણ એ પરમાનંદને પ્રાપ્ત કરીએ અને જો અમે ન પ્રાપ્ત કરી શકીએ તો કોઈ માર્ગ ઉપર આગળ વધી શકીએ, એ મનમાં ભાવ હોય છે. એટલે પૂજ્ય ગુરુજીને પણ વારંવાર નમું છું, વારંવાર એમનું અભિવાદન કરું છું. સાથે સાથે જેવી રીતના વક્તા અહીં જ્ઞાન અને ભક્તિ વૈરાગ્ય સાથે કોઈ પણ ભાગવતજીનો પ્રસાદ વિતરણ કરે છે, તો એ પ્રસાદ ગ્રહણ કરવા માટે શ્રોતાઓ પણ જરૂરી છે. તો તમે બધા શ્રોતાઓ સમયસર આવીને વિલંબ ન કર્યા વગર અહીં આવી પ્રસાદ ગ્રહણ કરો છો, કારણ કે ગુરુજીએ જેવી રીતના કીધું બુહારી કરવી, તેવી જ રીતના પ્રવિષ્ટ કર્ણરંધ્રેણ સ્વાનામ ભાવ સરોરુહમ ધુનોતિ શમલમ કૃષ્ણ સલિલસ્ય યથા શરદ. તો આ વાણીમય પ્રસાદ ગ્રહણ કરી કરીને આ કાનના છિદ્ર દ્વારા ભગવાન ક્યારે આ મન રૂપી સિંહાસનમાં આવીને બેસી જશે એની કંઈ કલ્પના નથી કરી. અને ગુરુજી જો અનુગ્રહ કરશે તો અવશ્ય આ મન જે મેલું છે તો એની પણ બુહારી થઈ જશે અને ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા બિરાજતા હશે. બસ આવા જ ભાવને હૃદયમાં રાખી આ સત્રને ગુરુજીની અનુમતિથી આપણે અલ્પવિરામ આપીએ છીએ. જી, સાથે સાથે આ પ્રસાદને લેવાવાળા બધાયના લાડલા એમ કહી શકાય પુંડરીકભાઈ. પુંડરીકભાઈએ ગજેન્દ્ર મોક્ષ દ્વારા આપણને જે પ્રસાદ પ્રાપ્ત કરાવ્યો તેના થકી આપણે કૃતજ્ઞ થયા છે. મનમાં ગજેન્દ્ર જેવો ભાવ આવો તે પણ ઘણી મોટી વાત છે. એટલે પુંડરીકભાઈએ આપણને જે આ ગજેન્દ્ર મોક્ષનો પ્રસાદ વિતરણ કરી આપણા મનમાં જે એક બીજ રોપ્યું છે એ બીજ આગળ જતા વૃક્ષ બને અને જેમ ગુરુજીએ કીધું કે આ મન દ્વારા પણ એક સ્તુતિ થઈ જાય તો એવી સ્તુતિ આપણે કરતા રહીએ. સાથે સાથે વક્તાનો હું વારંવાર અભિવાદન કરું છું, ધન્યવાદ જ્ઞાપન કરું છું. તેઓ અહીં બિરાજીને આપણને વાણીમય પ્રસાદ ગ્રહણ કરાયું. સાથે સાથે તે એક દરેક વ્યક્તિનો હું ધન્યવાદ કરું છું કે જેમણે એક નાનું પણ કામ, નાની પણ સેવા કરી હોય તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર છે. સંપૂર્ણ સત્ર સમિતિ તો નથી પણ સંસ્કૃત સેવા અનુરાગી અને ભક્તિ અનુરાગી બધા છાત્રો દ્વારા હું એમનું અભિવાદન કરું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.
આ કથા વ્યાખ્યાન દરમિયાન છેલ્લે પુંડરીકભાઈએ કીધું કે શ્લોકાલય પણ છે, અને મને તાજો અત્યારનો જ અનુભવ કરું કે પુંડરીકભાઈ જ્યારે વાત કરતા હતા ત્યારે અંદરથી ગીતાજીના શ્લોકો એટલા આવતા હતા કે નમામ કર્માણી લિપ્યંતે નમે કર્મે ફલેસ્પૃહા, એને કીધું કે હું કર્મમાંથી પછી અહંકાર વિમૂઢાત્મા કરતા હમિતિ મન્યતે. પછી છેલ્લે ભગવાન કહી દે છે કે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણં વ્રજ. મદભયાત વાતી વાતો એમ જ્યારે કપિલજી દેવહૂતિને કહે છે, અને એ જ કપિલજી દેવહૂતિને જ્યારે પુત્ર મોહની પ્રાપ્ત પુત્ર મોહ આવે છે ત્યારે પાછા કપિલજી કહે છે કે યાવત એ જે શ્લોક છે ત્યારે તો અહીંયા હતો ત્યારે સ્મરણમાં હતો, પણ સમુખ
યદ ભયાદ વાતિ વાતો અયમ સૂર્યસ્તપતિ યદ ભયાત.
સૂર્યસ્તપતિ યદ્ભયાત. એટલે ખરેખર આ એક શ્લોકાલય છે કે આની પહેલા તો આ શ્લોકની જો કે આપણને ખબર પણ નથી, પણ અહીંયા નહોતા બોલાતો પણ એમ કે એ શ્લોક આવે છે અને કુદરતી એટલે જોરદાર અનુભવ આજનો તાજે તાજો અનુભવ છે. અને પૂર્ણતા મંત્રથી આપણે નકર આ વાણી હજી ચાલતી રહેશે આપણે પૂર્ણતા મંત્રથી આપણે આ વ્યાખ્યાન પૂર્ણ વિરામ.
પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. શાંતિ શાંતિ શાંતિ.
બાપુ એની તો એક તો બાર હોવો જોઈએ ને દાસ, બધા દાસ અંદર આવી જાય. ખાલી.
બાપુ કહી દો.
ભગીરથભાઈ, આપણું કામકાજ ક્યાં આવ્યા બાકી?
આ ગુરુજી ભેળા જાઓ. માએ લગી બાપુ. બીજી પાસે જાઓ. એ ભાઈ, કેમેરો ચાલ, કેમેરો.
એવું ભાઈ નથી કરાવતો.
ચાલો. ગુરુજીને આપણને જવાનું.
હાલો હાલો, ત્યાં જવાનું, હાલો.
ચાલો, કેમેરા ચાલો.
હાલો, ચાલો ચાલો.
બોલો શ્રી સદગુરુ
ભગવાન કી જય.
કરીને કેમેરો તારે જવું છે.